રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છરજન્ય રોગમાં વધારો અને વાયરલ ઇન્ફેક્શન દર્દીઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ઉપલેટામાં રોગચાળાએ માજા મૂકી છે. તાવ, ઉધરસ, શરદી, ઝાડા, ઉલટી અને મચ્છરજન્ય રોગના દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તહેવાર બાદ ઉપલેટા પંથકમાં રોગચાળાએ માજા મૂકી છે. ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં રોજિંદા કરતા દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. તાવ, ઉધરસ, શરદી, ઝાડા અને મચ્છરજન્ય રોગથી ઉપલેટા સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે. સરકારી હોસ્પિટલના ખાટલાઓ પણ દર્દીઓથી ભરેલા જોવા મળી રહ્યા છે. જોકે ડોક્ટર ખ્યાતિબેનના જણાવ્યા પ્રમાણે આંખના દર્દીઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેમાં રોજના 120થી વધારે દર્દીઓની તપાસ કરવામાં આવે છે. ઉપલેટા સરકારી હોસ્પિટલમાં રોજ કરતા દર્દીઓની જનરલ ઓપીડી 600થી 650 જેટલા દર્દીઓની જોવા મળી રહી છે.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, આઈ સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ ઉપલેટાથી બોલું છું. આજે સોમવાર છે. અમારા હોસ્પિટલમાં આજે રૂટીન જે જનરલ ઓપીડી હોય એમાં 650થી 700 કેસ અત્યારે એના વચ્ચે નીકળ્યા છે અને આંખના દર્દી પણ અમારે શિયાળો આવે છે એટલા માટે અત્યારે ઓપીડી વધુ છે. અમારે 120થી 130ના અંદર આંખની ઓપીડી છે. જનરલ ઓપીડીમાં આપણે જોઈએ તો અત્યારે શરદી, ઉધરસ, તાવના વારા છે, કેમ કે સિઝન ચેન્જ થયું છે એટલે એના કારણે વેરિએશનના લીધે આપણે શિયાળો આવતા એના અત્યારે પેશન્ટ વધારે જોવા મળે છે આપણને શરદી, ઉધરસ, તાવના અને અમારે આંખના પેશન્ટમાં મોતિયાને એ જ આવે છે અત્યારે.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.